ભારત આદિવાસી પાર્ટી દ્વારા ભરૂચ લોકસભા બેઠક માટે ઉમેદવારના નામની જાહેરાત કરવામાં આવી છે પાર્ટીના રાષ્ટ્રીય સંરક્ષક છોટુ વસાવ દ્વારા જાહેરાત કરવામાં આવી છે તેમના નાના પુત્ર દિલીપ વસાવા નામની લોકસભા ભરૂચ માટે જાહેરાત કરાઈ છે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીના પડઘમ બાકી રહ્યા છે ત્યારે તમામ રાજકીય પક્ષો ઉમેદવારોની પસંદગી પ્રચાર પ્રસાર અને ચૂંટણીમાં વધુ મત તેમની પાર્ટીને મળે તેવી ગણતરી સાથે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે ભરૂચ લોકસભા બેઠક માટે પ્રથમ અરવિંદ કેજરીવાલ દ્વારા છેતર વસાવાના નામની જાહેરાત કરાઈ હતી ત્યારબાદ ભાજપ દ્વારા પણ પાર્ટીના સિનિયર નેતા અને સતત સાંસદ તરીકે ચૂંટાતા મનસુખભાઈ વસાવાના નામની જાહેરાત કરાઈ હતી ત્યારે ભારત આદિવાસી પાર્ટી દ્વારા પણ ભરૂચ લોકસભા બેઠક માટે ઉમેદવારના નામની જાહેરાત કરવામાં આવી છે પાર્ટીના રાષ્ટ્રીય સંરક્ષક અને માજી ધારાસભ્ય છોટુ વસાવા દ્વારા પણ બેઠક માટે પોતાના નાના પુત્ર દિલીપ વસાવા નામની કરાઈ છે આ ઉપરાંત ભારત આદિવાસી પાર્ટીના તમામ કમિટી સભ્યોની બેઠકમાં રાજ્યમાં અન્ય બેઠકો પર ઉમેદવારો ઉતારવા બાબતે ચર્ચા થઈ હતી આ બાબતે છોટુ વસાવાએ જણાવ્યું હતું કે દેશ અને ગુજરાતમાં જે આદિવાસી સમાજની સમસ્યાઓ છે જેની સામે એ

જે સીટો છે લોકસભાની એ લડાવવા માટે અમે અમારી કમિટી બોલાવીને નક્કી કર્યું છે એના ભાગરૂપે હું આ પાર્ટી બાપ પાર્ટી છે એનો સંરક્ષક છું અને એ કમિટીએ જે નિર્ણય લીધો છે એ નિર્ણય આજે હું અહીંયા આગળ રજૂ કરું છું કે ભરૂચની જે લોકસભાની બેઠક જે બહુ જ ચર્ચામાં છે બધા જ લોકોને બધી જ પાર્ટીઓને રસ અહીં બોજામી ગયો છે તો અમે બાપ પાર્ટી તરફથી પણ અમારો પ્રત્યાશી અમે ઉતારવાના છે અને એનું નામ છે દિલીપભાઈ છોટુભાઈ વસાવા અમે એ ફોર્મ ભરાવાના છે ને એ દ્વારા આદિવાસીઓની જે સમસ્યા છે ગુજરાતની અંદર અને દેશની અંદર એ સમસ્યા હલ કરવા માટે અમે વર્ષોથી પ્રયાસ કરીએ છીએ આજે પણ અમે બાપ પાર્ટી બનાવીને આ પ્રયાસ અમારો ચાલુ રાખવાના છે ને એના ભાગરૂપે ગુજરાતમાં ઘણી જે સીટો છે એના પર અમે પ્રત્યાશી મૂકવાના છે ને ભરૂચની અંદર આજે હું જાહેરાત કરું છું દિલીપભાઈ છોટુભાઈ વસાવા એ અમારા પ્રત્યાશી રહેશે અને આ સામાન્ય ચૂંટણી લડીને અમારા પર જે અત્યાચારો થાય છે આદિવાસીઓ પર જે અમે દેશના માલિક છીએ જંગલોના માલિક છીએ આજે સરકાર દ્વારા ઘણી સરકારો બની છે ને એ અમારા પર હુમલા ચાલુ રાખેલા છે એનો વિરોધ કરવા માટે અમે આ પાર્ટી બનાવી છે ને પાર્ટી દ્વારા અમે અમારી લડત આપશું અમારા જે હક અધિકાર છે જે સંવિધાનિક અધિકાર છે એને લેવા માટે અમે આ ચૂંટણી દ્વારા પ્રયાસો કરશું અમારો અવાજ બુલંદ કરશું એટલે આ નામની હું આજે જાહેરાત કરું છું રિપોર્ટર વિરલ ગોહિલ જનાદેશ ન્યૂઝ ભરૂચ